તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો, વશ ફિલ્મ અને શૈતાન ફિલ્મ કઈ OTT પ્લેટફોર્મમાં આવવાની છે અને કઈ તારીખે આવવાની છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને કહેવાનું છું કે કઈ તારીખે આવશે ને કઈ OTT પ્લેટફોર્મમાં આપણને આ ફિલ્મ બંને જોવા મળવાની છે. તો મિત્રો, વશ ફિલ્મ જે છે એ ખૂબ સરસ હતી, સિનેમાઘરોમાં ખૂબ સારી ચાલી, એટલે જ મિત્રો હિન્દી ફિલ્મ જે છે રીમેક બની આ ગુજરાતી ફિલ્મની વશ ફિલ્મની શૈતાન ફિલ્મ બની. અને બંને ફિલ્મો જે છે એ મિત્રો એક જેવી જ છે, એટલે કે એક જેવી જ આપણને ફિલ્મ બતાવવામાં આવી છે, કંઈ ફેરફાર લીધો નથી, કંઈ આગુ પાછું છે નહીં. થોડું ઘણી એક્ટિંગમાં ફેરફાર પડે છે. જે હિતિન કનોડિયા, હિતિન કુમાર જે છે એ એક્ટિંગ ખૂબ જ સારી કરી છે અને અજય દેવગને પણ ખૂબ સારી એક્ટિંગ કરી છે. અને સાથે મિત્રો વાત કરીએ તો આ બંને ફિલ્મો જે છે OTT પ્લેટફોર્મમાં આવવાની છે. તો વશ ફિલ્મની વાત કરીએ તો છવ્વીસ એપ્રિલના રોજ મિત્રો આપણને શેમારૂમીમાં જે ચેનલ છે, એટલે કે જો OTT પ્લેટફોર્મ છે, એમાં આપણને આ ફિલ્મ વશ ફિલ્મ જે છે એ જોવા મળવાની છે. હવે શૈતાન ફિલ્મની વાત કરું તો મિત્રો, શૈતાન ફિલ્મ જે છે એ નેટફ્લિક્સ કરીને જે OTT છે એમાં ત્રણ મે આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. તો તમે નેટફ્લિક્સ કરીને જે OTT છે એને તમે ડાઉનલોડ કરી લેજો અને શેમારૂમીને પણ તમે ડાઉનલોડ કરી લેજો. તો આ બંને ફિલ્મો મિત્રો OTT પ્લેટફોર્મમાં આવી જશે. તો વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.